જોડી તમારી પાછી લઈ લ્યો બે હજાર રૂપિયા કપડા ના હોય કે ભાઈ ના ભાઈ ના સુરેશભાઈ ચારસો રૂપિયા ની જોડી છે તમારે દોઢસો રૂપિયા નો શર્ટ છે ને અઢીસો નું પેન છે ખાલી ચારસો રૂપિયા ની જોડી છે આ જોડી ખાલી ચારસો રૂપિયા માં દોઢસો રૂપિયા નો શર્ટ કઈ નો ઘટે એવો અને ભાઈ અઢીસો રૂપિયા નું તો પેન્ટ છે પેન્ટ ખાલી ચારસો માં જોડી ભાઈ કોથરા ભરી આવી ગયા છે બે જીન્સ ના પેન્ટ થી જજો અરે આમાંથી કોઈ પણ શર્ટ લઈ ખાલી કાપડ જો ખાલી એકસો ભાઈ આમ એક થી એક મટીરિયલ ચડી હતા છે તમે જોતા રહી જશો આ શર્ટ દોઢસો રૂપિયા આ દોઢસો રૂપિયા પાર્ટી વેર નો શર્ટ છે માત્ર એકસો ને પચાસ રૂપિયા અઠ્યાવીસ થી બત્રીસ ની કમર ના જીન્સ ના પેન્ટ માત્ર પાંચસો રૂપિયા માં બે

આવી ગયા છે ખાલી સો રૂપિયા ના કામ માં પહેરવા માટે પેશિયલ મારા વાલીડાઓ અહિયાં ખજાનો આવી ગયો છે દિવાળી ની ખરીદી કરવા માટે જલ્દી થી પહોંચી જજો કોઠારીયા રોડ ઉપર નંદાવોલ પાસે કે આર બ્રાન્ડ ઝોન માં